સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તરસાલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. કાર્યકર્તા સંમેલનમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આગામી દિવસોમાં મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને સાથે સાથે આગામી સમયમાં ચૂંટણી લગતી વખ વિવિધ કામો પ્રજાના વચ્ચે જઈને કેવી રીતે નિરાકરણ લાવવા તે માટે પણ સંમેલન યોજવામાં આવ્યું. જ્યારે આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ખાસ કરીને માંજલપુર વિધાનસભાના પ્રભારી વિનય ચૌહાણ તથા હિતેશ પરમાર મહામંત્રી, શંભુ શંકર પ્રેસિડેન્ટ માંજલપુર વિધાનસભા તથા આમ આદમી પાર્ટીના વિરેન રામી લોકસભા પ્રમુખ આમ આદમી પાર્ટી ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરાની અંદર થોડો વરસાદ પડે તો શું થાય છે? થાય છે ને? આજે સવારે વરસાદ પડે તો સૌને શું ચિંતા થાય છે?
ઘરમાં પાણી ભરાઈ જાય.
ઘરે પાણી ભરાઈ ગયું હશે, મારે જલ્દી જવું છે ઘરે, નોકરીવાળાને. નમસ્કાર મીડિયા મિત્રોને આપ સૌને welcome છે. આજે આ એક કાર્યકર્તા સંમેલન રાખવામાં આવ્યો છે વોર્ડ નંબર સોળ અને સત્તરની અંદર. અમે એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યા છે વડોદરા શહેરની અંદર, અને વડોદરા શહેરની અંદર આમ આદમી પાર્ટીની જે ચૂંટણીનું જે બ્યુગલ છે એ ફૂંકવાનું અને લોકોની અંદર અમારી જે એક્ટિવિટીઝ છે એ બતાવવા માટે અમે વડોદરા શહેરમાં એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યા છે આઠ તારીખે. તે માટેની તૈયારી માટેનું અમારું આ સંમેલન છે, જેમાં વોર્ડ નંબર સોળ અને સત્તરના જે કાર્યકર્તા છે, એક્ટિવ કાર્યકર્તા છે અત્યારના, એ લોકોને અત્યારે અહીંયા બોલાવીને રણનીતિ અને એમની જે જવાબદારી છે એ સોંપવા માટે અહીંયા બોલાવવામાં આવેલા છે.
શું આગળ રણનીતિ શું રાખશો તમે? કઈ
અમે રણનીતિમાં એમ છે કે જે ડિસેમ્બરમાં આવનારી જે ચૂંટણી છે એની અંદર દરેક માઇક્રો મેનેજમેન્ટ કરવા માટે અમે દરેક પેજ સુધી પદ અધિકારીઓની ચુનાવ કરવાના છે. એની અંદર પદ અધિકારીની નિમણૂક કરીને અને દરેક બૂથ વાઇઝ બૂથની એક એક કમિટી અને બૂથની કમિટીની સાથે સાથે પેજની કમિટી અને એની સાથે અમે દરેક વિસ્તારની અંદર નાની નાની આવી એક સભાઓ કરવા જઈ રહ્યા છે, જેની ચર્ચાઓ અત્યારે રણનીતિ અમે અહીંયા ડિસ્કસ કરીશું. અને અમારા મહિલા સંગઠન પણ અમે નાના નાના માઇક્રો મહિલા સંગઠન બનાવવા જઈ રહ્યા છે, તો એના માટે પણ અહીંયા જે પદ પદોની જે નિયુક્તિ કરવાની છે એના માટે ચર્ચા વિચારણા કરવાના છે.
કોઈ નવા એજન્ડા કંઈ બહાર લાવવાના?
જી, નવા એજન્ડામાં એમ છે કે દિલ્હીની અંદર તમે જુઓ છો કે આજે એક એ સાફ કરીને અમારું જે સીવાયએસએસનું રીલોન્ચ થયું છે, તો રીલોન્ચ થયું છે અને નવા વિચાર અને આચારની સાથે થયું છે. આમ આદમી પાર્ટી હંમેશા અલ્ટરનેટિવ પોલિટિક્સ માટે જાણીતી છે, તો અલ્ટરનેટિવ પોલિટિક્સની અંદર અમે વડોદરા શહેરની અંદર શું નવું આપવાનું અને શું હજી આપણે આના અંદર ઇમ્પ્રૂવ કરી શકીએ. જે અત્યારે સત્તામાં બેઠા છે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી, આ લોકો કોઈપણ જાતની બેસિક સુવિધાઓ પણ આપવા અસમર્થ છે. જ્યારે આપણે દિલ્હીમાં જોયું, પંજાબની અંદર જોયું કે નાની નાની સિવિક સેવાઓ માટે જે કર્મચારીઓ છે એ તે ત્યાં આપણને ઓફિસની અંદર ધક્કા ના ખાતા એ કર્મચારીઓ આપણા ઘરે આવીને એ સેવાઓ આપે છે. એ ટાઈપની એ સેવાઓ આપણે કઈ કઈ સેવાઓ અમે ઇમિડિયેટ આપી શકીએ. એ પછી જ્યારે આપણે ચૂંટણી જીતીને અમારી કોઈ અમારી સરકાર બને છે તો અમે જે સિવિક સેવાઓની અંદર અમે શું શું ઇમ્પ્રુવમેન્ટ કરીશું અને સ્માર્ટ સિટી રીતે આવી રીતે એમણે જે બતાવ્યું હતું, અસલી સ્માર્ટ સિટી કોને કહેવાય એનો વિઝન અમે મૂકવાના છે વડોદરા શહેરની સામે. અને વડોદરા પૂર રહિત, વડોદરાની અંદર સૌથી મોટો મુદ્દો જે છે વિશ્વામિત્રીનું ડાયવર્ઝન, એ અમારો મુખ્ય મુદ્દો રહેવાનો છે આ વખતે.
શું નામ આપણું?
મારું નામ વિનય ચૌહાણ છે. હું માંજલપુર વિધાનસભાનો પ્રભારી છું, આમ આદમી પાર્ટી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.